ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદને નવીન જિલ્લો બનાવવાની જાહેરાત કરવામાં આવી છે.
આ જાહેરાત બાદ બનાસકાંઠા જિલ્લાના દિયોદર, ધાનેરા અને કાંકરેજ વિસ્તારમાં જોરદાર વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લા બહાર એટલે કે સુરતથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. સરકાર દ્વારા વાવ-થરાદ જિલ્લાની જાહેરાત કરવામાં આવ્યા બાદ સુરત શહેરના લોકો ખુશી મનાવી રહ્યા છે. સુરતમાં વસતા વાવ, થરાદ અને ધાનેરા સહિતના ગામોના વતનીઓએ આ અંગે બેઠક યોજી હતી અને સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને વધાવીને આતિશબાજી કરી હતી. ત્યારબાદ મીઠાઈ ખવડાવીને એકબીજાનું મોં મીઠું કરાવ્યું હતું. થરાદને અલગ જિલ્લો બનાવવાની વર્ષોથી માંગ ચાલી રહી હતી, તે માંગણી પૂરી થતાં ખુશી વ્યક્ત કરી હતી અને સરકારના આ નિર્ણયથી આ વિસ્તારનો સાચા અર્થમાં વિકાસ થશે તેવી સુરતવાસીઓ જણાવી રહ્યા છે.
મૂળ વતન સુઈગામ તાલુકો, વર્ષોથી સુરતની અંદર જેણે પોતાની કર્મભૂમિ બનાવી છે એવા તમામ વાવ-થરાદ જિલ્લાના મિત્રો અત્યારે એક આનંદ પ્રગટ કરવા માટે ભેગા થયા છે. ગુજરાત સરકારની કેબિનેટે હમણાં જ એક ખૂબ મહત્ત્વનો નિર્ણય લીધો છે અને વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ, ધાનેરા, સુઈગામ અને વાવ આ બધા જ તાલુકાઓ ભેગા મળીને એક થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું છે. થરાદ જિલ્લો એ ભૌગોલિક દ્રષ્ટિએ છેવાડાના જે પહેલાં જિલ્લો હતો બનાસકાંઠા પાલનપુર, એ 150 કિલોમીટર સુધી અમારા વિસ્તારને દૂર થતું હતું. જ્યારે આજે થરાદ જિલ્લો બનવાથી પ્રજામાં ખૂબ જ ઉત્સાહ છે. એના માટે કરીને અહીંયા બધા ભેગા થયા છે. ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને બધાએ પોતાનો આનંદ પ્રગટ કર્યો છે.
અચ્છા, થરાદ જિલ્લો જાહેર થયો અને પહેલું જ નગરપાલિકાનું ઇલેક્શન પણ આ વખતે જાહેર થશે, કઈ રીતે એને જોઈ રહ્યા છે?
થરાદ નગરપાલિકાનું ઇલેક્શન, ઘણી બધી ગુજરાતની નગરપાલિકાઓનું ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે અને થરાદ જિલ્લાનું હજુ આ વખતે હજુ આવ્યું નથી, પરંતુ સરકાર અને ઇલેક્શન કમિશન જે પણ નિર્ણય લેશે એના માટે વાવ થરાદની પ્રજા ભારતીય જનતા પાર્ટીની સાથે અડીખમ છે.
એને
આનો વિકાસ થશે અને ધાનેરા તાલુકાના અહીંયા સુરતમાં વસે છે ભાઈઓ, એ બધા સમર્થનમાં આવ્યા છે અને અમને વિશ્વાસ છે શંકરભાઈ ચૌધરી ઉપર અને સરકાર, ગુજરાત સરકાર ઉપર કે ધાનેરાનો પણ વિકાસ થશે, આખા થરાદ જિલ્લા, વાવ થરાદ જિલ્લાનો પણ વિકાસ થશે.
કેટલો મોટો નિર્ણય કહી શકાય છે?
સારો, બહુ સારો. અમારા માટે તો દિવાળી જેવો માહોલ છે. આજે અમે દિવાળી માહોલ મનાવ્યો છે, મીઠાઈ ખાધી છે, ફટાકડા ફોડ્યા છે, એટલે અમારા માટે તો સારો નિર્ણય છે.